રામ રામ ને સીતારામ બધાને. તો આજ તો સવાર સવારમાં મેં બ્લોગ ચાલુ કરી દીધો છે ને આજે જવાનું છે બાજરી વાટવા. તો નીતા શું કરે એમ જોઈ આવીએ આપણે. શું કરો છો સવાર સવારમાં?
બસ જો, પેલા તો બધાને જય માતાજી, જય સાહુનમાન. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. તો સવાર સવારમાં છે ને બાજરાના બાઢા ઝીકેડી દીધા છે, કેમ કે આજ જવાનું છે આપણે બાજરી વાઢવા.
બાજરી વાટવા?
હા, બાજરી વાઢવા જવાનું છે. તો ભૂમિબેને જો નાસ્તો કરી લીધો છે સાનો ને ટોસનો. તો જો પલાળ્યું એટલું જ થયો, કઈ ખાધો નહીં, એક જરાક ખાઈને વહી ગયું છે. તો આજ જવાનું છે બાજરી વાઢવા, દાડી જવાનું છે બાજરી વાઢવા. તો દાડી કેટલી આપે ખબર છે? એક મણ બાજરો, મણ આટલી. તો જેટલા દિવસ દાડીએ જાવ એટલા દિવસ મણ મણ બાજરો આપે. તો બાજરીનું કામ કેમ થાય કેમ નહીં, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો ને જોવાનું ભૂલતા નહીં ઠેઠ સુધી. હજી તો શાક બનાવવાનું બાકી છે, દૂધી કાપવાની બાકી છે. તો શાક રોટલા ને એવું કરી નાખું ને પછી આપણે બે વેલા હાર નીકળી જાય, આઘું છે એટલે.
હાલીને જાહો ગાડી લઈને?
હાલીને એટલે બધે પોગાય, માર ને આવું હાલીને જવાનું હોય તો ગાડી લઈને જવાનું છે.
દિયાસને પૂગી જાહો.
હા, દે હાથમાં પગી રાખું, કાંઈ નો દે હાથમાં પગી.
રાતે બાજરી વાટવાની.
હા, તો થાય કે તડકો ન લાગે. અત્યારે તો હવે છે ને આ વાદળીયો તડકો એટલો લાગે છે ને તે વાત જ પૂછોમાં, બહુ લાગે કા માથામાં કેવું થવા મળે. પણ તોય બાજરી વાટવા જાય કે તો બાજરી આપણે ખાય એટલે થઈ જાય. પાંચ દાડી મારે કરવાની છે બાજરીની ને પાંચ વિક્રમને કરવાની છે. 10 મણ બાજરો થઈ જાય એટલે વરહાકો વયો જાય. તો હાલો આગળ વિડીયોમાં બનાવી રહ્યો ને હું દૂધીનું શાક કરી નાખું અને શાક ને એવું રોટલા ને એવું બધું બનાવીને ઘરનું કામ કરીને બસ દાડીએ ફરાળ થવાનું છે. આજ તો થોડુંક વહેલા નીકળવાનું છે, આઘું જવાનું છે ને એટલે દેવલી જવાનું છે બાજરી વાટવા. તો બાજરીનું કામ કેવી રીતના થાય, કેવી રીતના નહીં, કેવો તડકો લાગે એ પણ આગળ વિડીયોમાં બન્યા રહેજો હો.
તો સવાર સવારમાં તો નીતાએ તો ચાલુ કરી દીધું પોપિયોનું શાક કરવાનું.
હવે પોપિયો ને દૂધી છે, મને એમ લાગે હવે આ દૂધી મારે ખવડાવવી જ પડશે, તો થોડી કાંઈ દૂધી. તો હવે છે ને દૂધીનું શાક ફટોફટ બને. ભૂમિ, વિક્રમ ને હું બાજરી વાટવા માટે અમે ત્રણેય તો નીકળી ગયા છે ગાડી લઈ.
આપણી ફોર્ચ્યુનર લઈ.
હા, ફોર્સલ લઈને. ફોર્સલ બદલાવી તો નહીં કે ખેંચી લેવાની છે, ખેંચાઈ જવાનું. સારું તો હવે બાજરી કેમ વઢાય કેમ નહીં આગળ વિડીયોમાં બન્યા રહો. વેશ ધારણ કરી લીધો છે અને હવે જવાનું છે બાજરી વાઢવા. કા ભૂમિ, બાજરી વાઢવી ને? પેન્ટ ને શર્ટ એમ પહેરવું પડ્યું. આ કૂતરા છે ને આ તડકાના પાછા કરડે બહુ. કા ભૂમિ? બાજરી વાઢવા જતા હતા, અહીંયા આવી ટીટોડી તો ટીપ ટીપ બોલે છે. આ ઈંડા મેકેલા છે જો. ખવતી ને.
બી તારું સાસ મારી દે તળી.
તમે બેનો ઈ લ્યો છો ને? દવા વાઢે છે વિક્રમ. તડકાની તો બે બે બોલી થઈ રે કા વિક્રમ?
હા.
કેમ મોજ આવી ને?
અરે મોજ મોજ હો.
વાહ વાહ. તમારે બધાને બાજરી વાઢવી તો કહેતો ભર બપોર તડકાની. ભગવાન જોવા મળે તો જ બકે કા?
ભગવાન શું જોવા?
3 વર્ષથી આ પહેલી વાર વાઢવા આવ્યા. તો જો બાજરીનું કામકાજ જો આવી રીતના ચાલુ કર્યું છે, તો પછી આને લણવાની છે, લણવાની છે એ આજમાં બ્લોક નહીં આવે, એ પરમ દિવસે આવશે કા? કાલમાં આ બ્લોક આવશે. બે બે રાપા કાઢી નાખ્યા છે બાજરીના અને પરસેવાના પલળી ગયા છે. તો બાજરીમાં આટલી ગરમી થાય છે અને તમારે વિક્રમને જોવા હોય ને તો હું એને બતાવી દઉં કેવા નાઈ નાખ્યા છે.
એ ભગવાન ભોળાના જોઈને નાઈ નાખ્યા છે પરસાવાના.
બાજરી વાઢવાની તો મોજ આવી છે ને?
અરે મોજ, આજ બાઈક પરમાં પવન છે.
પવન છે તે સારું છે કા?
હા, કાલ તો પવન નતો, હું આંબે સીડ્યો તોય પવન નતો લાગતો.
તો હાલો હવે સા પાણી પી નાખીએ.
હાલો, ભૂખે પણ લાગી ગઈ છે.
ભૂખ લાગી ગઈ, હાલો તો નાસ્તો બાસ્તો કરી લઈને પાણી બાણી પી લઈને તા દાદાએ ચા બનાવી નાખી છે, પી નાખી.
હા હા.
જો બાજરીના ડુંડા ઉડા ઉડા છે, પછી તો આને લણવાની છે, લણવામાં સારું રહે કા? ખુલ્લું વાતાવરણ, ખુલ્લું વાતાવરણ, ખુલ્લું વાતાવરણ લણવામાં સારું રહે. કેમ કે લણવામાં પછી છે ને એટલો બધો પરસેવો કાંઈ થાય નહીં. અને આમાં તો છે ને વાઢવામાં તો આખા પરસેવાના પલ્લી લઈ જાય છે. અને આમાં છે ને ઓલા કૂતરા કે કૂતરા બહુ છે, તો પછી મને ખબર હતી કે કૂતરા બહુ છે, તો પછી મેં છે ને ઘરેથી પેટ ને શર્ટ લેતી આવી, કેમ કે કૂતરા ન કરડે.
તને તો ખબર હોય ને અહીંયા અહીંયા ફરવા આવ્યા.
કેમ કે પેટ ને શર્ટ લેતી આવી, લેતી એમ આવી કે આ પાછા તડકો થાય ને તો બળે એટલા કરડે એટલા, તો પછી લેતા આવ્યા. તો હાલો તો હવે આપણે ભૂમિબેન શું કરે છે આગળના વિડીયો બનારો બતાવું છું તો ભૂમિબેનને.